અમે ભણતા ને તે ખાલી પાટી અને પેન લઈને જતા. હોળી બનાવી છે આર્યને. જો હાલો બધાય ગણપતિ બાપાની પ્રસાદી ખાવા. અને આ ખીર હેની છે ખબર? ચોખાની નથી હો, હાંબાની છે.
હો.
Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આવી જાઓ બધાય નાસ્તો કરવા. આજ નાસ્તો અલગ છે, જો બતાવો શું છે. ખારી ને બટર છે.
ચાર પાંચ બટર ને બે ત્રણ ખારી.
કાસાજી એટલા તો ઘણા થઈ જાય, ન થઈ જાય?
હમ.
એમાં એવું છે, ઉઠવામાં થઈ ગયું છે મોડું, કેમ કે આર્યનને નિશાળે રજા છે બે દિવસની, તો એને કઈ નિશાળ જવાનું હોય એટલે અલારામ,
અલારામ ને જલારામ એ કોઈ નથી વાગતું.
હા અલારામ જલારામ બધું બંધ છે, એટલે છે ને મોડું થઈ ગયું. તો છે ને ફટાફટ બના લઈ આવ્યા છે સા ને બટર ખાવાના છે, તો હાલો નાસ્તો કરી લેવી. અને હમણાં જ જાગ્યા છે એવી, થોડીક વાર લાગી કા, અત્યારે સાડા આઠ થઈ ગયા છે.
મારે તો આંખોમાં નીંદર દેખાય.
એ તો આખુંમાં જ દેખાય નીંદર. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી પછી બીજું બધું કામ. હાલો નાસ્તો કરી લીધો, ઘરનું બધું કામ કરી નાખ્યું છે. હવે મશીન પણ જો ચાલુ કરી દીધું છે. જો આર્યનભાઈ તો હજી હુતા છે, એને રજા છે ને એટલે હૂતો રે, હું એને હુવા દઉં. કાંઈ કામ હોય નહીં, હું ખોટો જગાડવો બિચારાને. એને હુવાના દિવસો છે, ભલે હું તો હું નાની હતી ને ત્યારે અગિયાર વાગે જાગતી, બપોરે અગિયાર વાગે જાગી અને સીધી નિશાળે વહી જાતી. એવા ટાણે હું જાગતી. તો હવે છોકરો તો હુવે જ ને મારો. હે દિવસને જાતા છે ને જરાય વાર નથી લાગતી. અને અત્યારે છે ને સાડા નવ થઈ ગયા છે અને અમારે છે ને વરસાદ હોતન શરૂ થઈ ગયો છે. બે દી તો એ રજા ઉપર હતો વરસાદ, પણ આજ આવી ગયો છે. બહુ નથી આવ્યો, ઝરમર ઝરમર આવ્યો છે. એટલે હવે છે ને હું સાડી બનાવવાનું શરૂ કરી દઉં, હમણાં બપોર પડી જાય. આર્યન છે ને એ જાગી ગયો છે, અગિયાર વાગી ગયા છે અને નાઈ નાખ્યો છે અને માથું ઓળવે છે. તો એ ક્યાં ઓળવે છે ને હાલો બતાવો. એ છે ને અહીંયા ફ્રીજમાં જોઈને માથું ઓળવે, એમાં એ દેખાય ને એટલે. જો આમાં છે ને થોડાક આ બાજુ વી જો અહીંયા છે ને આર્યન દેખાય ને તો એમાં જોઈને એ માથું ઓળવી નાખે. કા આર્યન? એ છે ને નાઈ નાખે હાથે. હું બે ત્રણ દી એકવાર નવરાઈ દઉં, બાકી હાથે નાઈ નાખે. નાય તો ખરો પણ નકરો જ હાબુ બગાડ્યા કરે, તોય પછી નાવા દઉં. મોડો ટાઈમ વગરનો ઉઠે તો હું પછી ક્યારે નવરાવું? એટલે છે ને હું બે બે દીએ કે ત્રણ દી એકવાર એને નવરાવું, અને નકર છે ને હાથે નાઈ નાખે. હાબુ ઘણો બગાડે પણ તોય નાવા દઉં. જો આર્યનભાઈ છે ને એ જાગી નાઈ નાખ્યા, સાદું પી લીધું અને છે ને એ મોટર રાખવાનું સારું કરી દીધું. જો લઈ તો મોટર. અને મેં કીધું તું ને કાલ કે આર્યન છે ને હાંજ નહીં ભાળવા દે, તો કાલ રાતે મોડી રાત સુધી હાંકતો હતો ને મોટર. તો જો અહીંયા આ છે ને આ બત્તીનું આ ઈ કાચ કાઢી નાખ્યો. પછી છે ને આ વ્હીલ છે ને આ વ્હીલ, આ આગલા વ્હીલ હતા ને એ આમ આમ થતા હતા, એ પણ બંધ કરી દીધા. આને છે ને અમારે કાંઈ નો રે, જો આને કા રે કાંઈ તારે કાંઈ બોલશે નહીં હોય. આગળ પાછળ થાય છે કે નથી જાતી? નથી થતી ને હવે જો બગાડ નાખી છે. કીધું તું ને કે કાલ બીજી હાંસ ન ભાળવા દે, તો જો કાલ મોડી રાતે સુધી આપતો થોઈ, મોડી રાતે જ પૂરી કરી નાખી. હે
હું એ બે બાધો છું.
ઈ છે ને દોડીને વયો જાય ઉપર, દોડીને વયો જાય ઉપર. ખાવા ટાણે તો ટાઈમે આવતો હોય ઘેરે.
એ વાત સાચી. એ ખાવા ટાણે વી આવી ગયા.
હું છે ને એને પકડીને લઈને વહી આવી આમ આમ.
બાધો તો બે કોણ પોગે?
હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ. આર્યન મને ઢીકા ઢીકા કરી નાખે. બસ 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 બસ. જો આર્યનને હું છે ને પકડીને લઈ આવી ધાબા ઉપરથી અને બેસી ગયા છે ખાવા. અને બનાવ્યો છે ઓળો, રીંગણાનો ઓળો. તમે કહેતા હશો કે આ બહુ ઓળો ખાય, પણ છે ને અમને ઓળો બહુ ભાવે. વરસાદની ઋતુ હોય એટલે ઓળો ખાવાની મજા આવે. શિયાળામાં ને ચોમાસામાં મજા આવે કા ઓળો ખાવાની?
ધગે છે.
ધગે છે, ધગ ધગતું જ હોય. તમને ગરમા ગરમ ખાવા કોણ દે?
તું દેખશો ને.
હમ આર્યન, અમારા આર્યનને છે ને સવારનું ને બપોરનું ભેળું છે. જો ભાખરીને ચા. મોડો ઉઠ્યો હોય પછી કઈ નાસ્તો ન કરે, સાદું જ ખાલી પી લે. તો હાલો હવે ખાઈ લેવી ઓળો, મજા આવે. તમને ભાવે કે નહીં વરસાદમાં અને શિયાળામાં ઓળો? અમને તો બહુ ભાવે. ખાઈને જો હું દફતર લઈને બેસી ગઈ. મારે હું ભણવા જવાનું છે? નહીં, ભણવા નથી જવાનું. પણ છે ને આ મોદી સાહેબ કાળા પડી ગયા છે. જો આ મોદી સાહેબ છે ને કાળા પડી ગયા છે, તો એને મારે ધોળા કરવાના છે, મતલબ ધોવાના છે. કેમ ખબર? મેલો બહુ થઈ ગયો છે અને બે દિવસની રજા ગઈ છે, તો ધોઈ નાખું, નકર પાછા આર્યનના ટીચર કહે કે આર્યન તારી મમ્મી તો નકરા વિડીયો જ બનાવે છે, ઠેલો ધોવાની તો ખબર નથી પડતી, એવું કહેશે. એ કરતા હાલો ધોઈ નાખું. અને છે ને આ બધુંય જો આમાં કંઈક ભાગ છે આર્યન. અને આમ જો આર્યન હજી તો બીજું ભણે છે, પણ એના ચોપડા તો જો કેટલા બધા છે. જો અમે ભણતા ને તે ખાલી પાટી અને પેન લઈને જતા. જો કેટલા ચોપડા છે, બહુ ઝાઝા ચોપડા છે.
કાંઈ નહીં, હાલો ધોઈ નાખું. વરસાદ તો છે પણ તોય સુકાઈ જાહે. જો આ પીળો કાગળ છે ને આર્યનના ઠેલામાંથી નીકળ્યો તો તો જો એનું કાંક કટિંગ કટિંગ કર્યું છે આર્યને. અને ક્યાં રૂનો એ કાંક છે ને મંડાણો છે, હું કરે છે કઈ ખબર નથી પડતી.
મમ્મી, એક વસ્તુ દેખાડું?
હું બનાવ્યું સારું? શું છે એ બધાય? તો હોળી બનાવી છે આર્યને. જોવા દે તો. જો આર્યને છે ને હોળી બનાવી. જો આ કાગળ છે ને કોરો એના દફતરમાં પડ્યો હતો કા આર્યન? તો જો આર્યને હોળી બનાવી, મસ્ત મસ્ત છે. વારું સારી છે. જો અમારા આર્યનની હોળી કેવી લાગી? સારી લાગી હોય ને તો કોમેન્ટ કરજો. મસ્ત છે. છે ને હું મશીને બેઠી હતી ને તો વરસાદ ક્યારે આવી ગયો ને કાંઈ ખબર ન રહી, કેમ કે આમ ઝીણો ઝીણો આવે ને એટલે ખબર ન રહે. બાકી માર ફાડ આવે ને તો અવાજ આવે તો ખબર રહે મને. તો જો વરસાદ આવ્યો ને મારા હુકાઈ ગયેલા કપડાં પલળી ગયા. જો હુકાઈ ગયેલા કપડાં મારા પલળી ગયા. વરસાદ છે ને બહુ નથી આવતો, બહુ આવતો હોય ને તો અવાજ આવે તો ખબર રહે. બાકી સાનો માનો આવ્યો ને કપડાં પલાળી દીધા બોલો, નકર છે ને સુકાઈ ગયા હતા. આવે છે ને ધીમો ધીમો આવે છે, બહુ નથી આવતો. જો પણ મારા કપડાં પલાળી નાખ્યા. અને આર્યનનો ઠેલો ધોયો હતો ને એ પલળી ગયો. પણ એને તો છે ને પછી હવે પંખા હેઠળ નાખી દીધો છે, કેમ કે એને સવાર પાછું ભણવા લઈ જવાનું હોય. અને આર્યનની છે ને શીટું કાપે છે અને મારે હાડી બનાવવાનું શરૂ છે. હાલો હાડી બનાવવા મળું, વરસાદ તો આવ્યો કરશે, એની સિઝન છે આવવાની કા, તો ભલે ને આવતો. હેલો ફેમિલી, તો જો વાગી ગયા છે અત્યારે સાડા સાત થઈ ગયા છે સાંજના. અને જો મેં ડ્રેસ પહેરી લીધો છે, જવાનું છે મારે આરતીમાં. અમારે શેરીમાં ગણપતિ બાપા બેહાર્યા છે તો આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો હું જાઉં છું આરતીમાં. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હા હાલો આવો. જો આર્યન હાથ કરવા આવ્યો છે. તો ફેમિલી અમે આવ્યા ગણપતિએ, પણ આરતી તો થઈ ગઈ છે. કાંઈ નહીં, હાલો ગણપતિ બાપા બતાવી દઉં. જો બે મૂર્તિ છે, એક આ મોટી છે અને આ નાની છે. જો આવું કાંક છે ડેકોરેશન કરેલું. જો આવી કાંક છે મૂર્તિ, બહુ મસ્ત છે. બે મૂર્તિ બેહારેલી છે. જો ડેકોરેશન કરેલું છે આવું કાંક. આર્યન ને જો આર્યનના દોસ્તારું ને બધા આવી ગયા છે. જો અહીં જો ઢોલ વગાડે છે છોકરો. આરતી થઈ ગઈ, અમે આવ્યા ને ત્યાં આરતી પૂરી થઈ ગઈ હતી. તો જો આવો કાંક છે, મસ્ત મસ્ત છે ગણપતિ.
જો અહીંયા છોકરાઓની મોજ જ અલગ હોય. જો કેમ બાકી ધબધબાટી વગાડે છે ને ઢોલ. હે પ્રસાદી કેટલીક હોય પણ પ્રસાદી. જો તક્ષુ આવ્યો લે. હા, તક્ષુ પાય હોત ને છે ઢોલ લે. કઈ ને હાલો, હવે એવું તો જો દસ દિવસ આવનામ ચાલુ રહેવાનું છે. આપણે કારક કારક આવતા રહીશું. જો આપણે ગણપતિના દર્શન કરીને આવ્યા છીએ અને પ્રસાદીમાં હતું સુરમું. જો હાલો બધાય ગણપતિ બાપાની પ્રસાદી ખાવા. તો હાલો ફેમિલી, જો અત્યારે વાગી ગયા સાડા આઠ અને સાજીદ પર આવી ગયા છે. અને ખાવાનું શું છે ખબર? મેં આજ ઘરે કાંઈ નથી રાંધ્યું. સાજીદ શું હશે ખાવાનું કયો તો?
આ મને દેખાય તો છે, બટેટા છે, પછી આ દૂધ છે,
સાજીદને દેખાય જો આવું. આ ખીર છે અને આ છે હુખી ભાજી. આ હુખી ભાજી છે અને આ ખીર છે. અને મેં ખાલી જો રોટલી બનાવી નાખી છે, એટલી રોટલી બનાવી નાખી છે. ખીર ને હુખી ભાજી આવી છે અમારે બાજુવાળા ત્યાંથી. સાજી આપણે ઉપલા ઉપલા માળેથી આવી છે.
એવું. હા, ત્રીજા માળેથી.
અને હા, ત્રીજા માળેથી આવી છે અમારે. કેમ કે આજ પાશમ હતી ને, આજ ભાદરવી પાશમ છે, મોટી પાશમ કહેવાય. તો છે ને આ ખીર ને હુકી ભાજીની અમારે ઉપરથી આવ્યું છે ત્રીજા માળેથી. કેમ કે એને છે ને મરણ થયેલું હતું ને, તો એની વાહે આજ પાશમ રહ્યા હોય બધાય, તો બધાય મહેમાનને જમાડ્યા હતા ને એવું બધું હતું. તો વધ્યું હતું ને તો એ અમને બધું રોંઢે આપી ગયા હતા. તો અત્યારે છે ને અમારે કાંઈ રાંધવાનું નથી અને અમારે તો હાલે ટાઢું, અમે ખાઈ લેવી. કા સાજી આપણે હાલે ને ભાઈ ટાઢું?
હા હો, તું હજી ઘડીક વિડીયો શૂટ કર, હું ખાઈ લઉં હવે.
હા, જો સાજીદને ભૂખ લાગી છે અને ખીર ફાળે ને તો એને વધારે ભૂખ લાગે કા.
હા,
અને આ ખીર હેની છે ખબર? ચોખાની નથી હો, હાંબાની છે.
તો
ઓલી ફરાળી ખીર આવે ને એ છે.
એવું છે એમ ને.
કેમ કે પાછમ રહ્યા હોય એને તો ફરાળ જ કરાવવાની હોય. તો એને છે ને વધ્યું ને બધું અમારા આખા બિલ્ડિંગમાં વેચી દીધું. એટલું બધું રાંધેલું નાખી થોડું દેવાય. તો જો સાજીદને તો ભૂખ લાગી ને તો એના હાથે ઈ કાઢવા મળ્યા ભાણા. જો
તાર ખાવાનું છે તો તને કાઢ દઉં.
હા લે, અમારે ખાવાનું ચાલ્યું મારી ડીશ. અને આર્યનભાઈ હું નખરા કરો છો? જો આમ જો એ રમવા આવ્યો જાય એને પરાણે પકડીને લાવવો પડે ખાવા ટાણે. જો એ આવી કાંક રમત કરે છે. જો સાલિયા માથે સાલિયું ગ્લાસ ને રકેબી, વાહ ભાઈ વાહ આર્યન તારી મોજ. કાંઈ નહીં, હાલો હવે ખાઈ લેવી અને વિડીયોને પણ હવે અહીંયા એન્ડ કરી દેવી. વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે કાલના વિડીયોમાં. બાય.